થઈ ગયું. હવે કૃપા કરીને મને મારા 50 રૂપિયા આપો. રહીમ ચાચા ખિસ્સામાંથી પૈસા કાઢીને ડૉક્ટરને આપે છે. રમઝાન ચાલી રહ્યો છે. હું આજે સાંજે ઇફ્તિયારી માટે વસ્તુઓ લેવા જતો હતો. મારી પાસે 40 રૂપિયા જ છે. આજે લાગે છે કે અલ્લાહે આ પૈસા રોઝાના ઉપવાસ માટે નહીં પણ આ બાળકની મદદ માટે મોકલ્યા છે. ડૉક્ટર સાહેબ, હું તમને અત્યારે માત્ર 40 રૂપિયા આપી શકું છું. ડૉક્ટર: કંઈ વાંધો નહીં, તમારી પાસે જે હોય તે આપો. રહીમ ચાચાએ જાવેદને પાટો બાંધ્યો અને તેને તેના ઘર પર મૂકી દીધો અને ઘરની બહારથી તેના ઘર તરફ પાછા ફરવા લાગ્યા. રહીમ ચાચાને જતા જોઈને જાવેદ પણ તેની પાછળ ગયો. રહીમ ચાચા જાવેદના ઘરથી થોડે દૂર ઝૂંપડપટ્ટીમાં રહેતા હતા. તે ખૂબ જ ગરીબ હતા. રહીમ કાકાની ઝૂંપડપટ્ટી જોઈને જાવેદ પોતાના ઘરે પાછો ફર્યો. ઘરે જાવેદે જાવેદના પગ પર પટ્ટી બાંધેલી જોઈ તેના પિતાએ તેને પૂછ્યું. પિતાએ કહ્યું, પુત્ર જાવેદ, તને પગમાં શું થયું છે? તું કઈ રીતે પડી ગયો? અબ્બુ, રમતા રમતા હું ઈજાગ્રસ્ત થયો. ત્યારબાદ એક વૃદ્ધ કાકા મને ડોક્ટર પાસે લઈ ગયા અને મારી ઈજા પર પાટો બાંધ્યો હતો.